હેલો મિત્રો, જય ઠાકર, જય દ્વારકાધીશ. તો કેમ છો? મોજમાં ને મોજમાં જ હશો. અમે લઈને આવી ગયા છીએ એક નવો બ્લોગ, તો બને રહો અમારા બ્લોગમાં. છે તો બન્યા રહો અમારા વિડીયોમાં. અને જોવો મિત્રો, અહીંયા આપણે જળદેવકીજી ઉત્પન્ન થયા હતા અને વર્ષોના વર્ષો દુકાળ પડે તો પણ અહીંયા વીરડીમાં કોઈ દી પાણી સુકાતું નથી અને હજારો શ્રદ્ધાળુ અહીંથી પાણી પીવે છે અને મંદિરમાં પણ આ જ પાણી વપરાય છે. અને વર્ષોના વર્ષો વયા ગયા તો આ વીરડીમાં પાણી સુકાતું જ નથી. અને જુઓ મિત્રો, આ વીરડીમાં માછલીઓ પણ છે અને શ્રદ્ધાળુઓ આમાં સિક્કા હોતે નાખે છે. તો બન્યા રહો અમારા વિડીયોમાં. અને જોવો મિત્રો, ગંગેશ્વર મહાદેવના મંદિરે ગૌશાળા પણ છે. તો મિત્રો, તમે પણ મુલાકાત લ્યો ગંગેશ્વર મહાદેવના મંદિરની. બાબરાથી વીસથી પચીસ કિલોમીટરના ગાળે આવેલું છે ગંગેશ્વર મહાદેવનું મંદિર. હેલો મિત્રો, જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.